એવું એમ કહેવાય છે કે પ્રાચીન કાળમાં ભગવાન શ્રી કૃષ્ણ આ બિલનાથ મહાદેવ જે બિલખામાં સ્ટેશન ક્લોસમાં આવેલું છે, આ મંદિરે ભગવાન શ્રી કૃષ્ણ સ્વયં આવીને પોતે પૂજા કરેલી છે. ત્યારથી આ મંદિરનું એમ કહેવાય છે કે નામના જે છે એ બધી જગ્યાએ પ્રસરેલી છે. તો આ બિલ આ મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે છેલ્લા ઘણા વર્ષોથી અમારે આ બિલનાથ મહાદેવ મંદિરમાં ધામધૂમથી મહાશિવરાત્રિનું પર્વ ઉજવવામાં આવે છે તથા આઠે પ્રહરની અહીંયા આરતીઓ થાય છે. બાર ગામના તથા બિલખાના જે બી શ્રદ્ધાળુ છે, લોકો છે, એ આ મંદિરે આવીને પૂજા કરે છે, ધજા ચડાવે છે અને અમે લોકો પણ જે છે હર્ષોલ્લાસથી આ મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે બિલનાથ મહાદેવમાં ધામધૂમથી પૂજા કરીએ છીએ. અને આ મહાશિવરાત્રિનું મહાપર્વ જે કહેવાય કે શિવની રાત્રિ, એ ધામધૂમથી અમે લોકો ઉજવીએ છીએ.